ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો નંબર 1 ઉપર મારુતિ ઇકો ગાડી આવેલી છે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ઘર ઘરાવ ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશન આપણી ચેનલ ઉપર ગાડી આવેલી છે. ટિકટોક કન્ડિશન ગાડી જોવા મળશે. ટાયરની વાત કરીએ, ચારે ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ, company fitting engine, self start, અંદરનું સીટિંગ નવું ફ્રેશ સીટિંગ જોવા મળશે. મેજિક સિસ્ટમ ચાલુ, એસી ચાલુ, સાઉન્ડ સિસ્ટમ ચાલુ, લુકુસ ગાડી સારી છે. રનિંગ કન્ડિશનમાં ગાડી જોવા મળશે. વન ઓનર, પ્યોર સીએનજી જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે. માલિકે આ ગાડીની કિંમત રાખેલી છે 4,50,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ મારુતિ ઇકો ગાડી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો પાટણ, ગામ પાટણમાં જોવા મળી જશે અરવિંદસિંહ પાસે. અરવિંદસિંહનો ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે અરવિંદસિંહનો કોન્ટેક્ટ કરી શકો. 2 નંબર ઉપર હ્યુન્ડાઈ CD 110 સીસી બાઇક આવેલું છે. ફૂલ જવાબદારી સાથે બાઇક વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં ઘરઘરાઉ બાઇક જોવા મળશે. ટાયરની વાત કરીએ તો બંને ટાયર નવા છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન છે. સેલ્ફ સ્ટાર્ટ, લુકુસ બાઇક સારું છે. રનિંગ કન્ડિશનમાં બાઇક જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2019નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ બાઇકની 30,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ દુધવા ગામે જોવા મળી જશે નોનજીભાઈ પાસે. નોનજીભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 2 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે નોનજીભાઈનો કોન્ટેક્ટ કરી શકો. 3 નંબર ઉપર બજાજ 100 સીસીનું બાઇક આવેલું છે. ફૂલ જવાબદારી સાથે સાવ ઓછી કિંમતમાં બાઇક વેચવાનું છે. ઘર ઘરાવું બાઇક જોવા મળશે. ટાયરની વાત કરીએ તો બંને ટાયર સારી કન્ડિશનમાં ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન. મોડલની વાત કરીએ તો મોડલ 2016નું મોડલ છે. માલિકે આ બાઇકની કિંમત રાખેલી છે 30,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બાઇક જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો સુઈગામ, ગામ દુધવા ગામે જોવા મળી જશે નોનજીભાઈ પાસે. નોનજીભાઈનો ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે નોનજીભાઈનો કોન્ટેક્ટ કરી. 4 નંબર ઉપર આઇસર 485 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર છે. ટાયરની વાત કરીએ તો 65થી 70% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન જોવા મળશે. રેકાર્ડો એન્જિન છે. બેટરી સારી, વાયરિંગ સારું, લુકોસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2021નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 4,80,000 રૂપિયા. બેઠક તાલમાં ભાવ થઈ જશે. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, ગામ માળેલા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 4 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ. 5 નંબર ઉપર ન્યૂ હોલેન્ડ 32 30 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ઓછી કિંમતમાં વેચવાનું છે. ઘરઘરાવું ટ્રેક્ટર જોવા મળશે. ટાયરની વાત કરીએ તો 70થી 75% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, self start, wiring સારું, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2022નું મોડલ છે.
માત્ર આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે માલિકે 3,55,000 રૂપિયા કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર ન્યૂ હોલેન્ડ 32 30 ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, તાલુકો અમરેલી, ગામ માળેલા ગામે જોવા મળી જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 5 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત જસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, સરનામા સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર 9248224950 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. વિડીયો સારો લાગે તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હશે, એને ટચ કરશો, ટાઇટલમાં ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખરીદી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદાર રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેટના વિડીયો જોવા મળતા રહેશે.